टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નેશનલ હાઈવે પર બનેલા આ બ્રિજના કારણે એકાદ બે ગામ જ નહીં પણ દસથી વધુ ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોનું કહેવું છે કે જ્યારે જમીનનું સંપાદન કરવામાં આવ્યું ત્યારે ખેડૂતોને હાઈવે ઓથોરિટીએ સર્વિસ રોડ બનાવી આપવાની ખાતરી આપી હતી, પરંતુ તંત્ર હવે ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું છે અને એટલે જ હવે ગ્રામજનો આંદોલન કરવાના મૂડમાં છે. બીજી તરફ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ ઘણા એવા બ્રિજ છે જે તંત્રની મૂર્ખામીની ચાડી ખાય છે. મહેસાણામાં એક જ જવાબદાર તંત્રએ બુદ્ધિનું એવું તે દેવાળું ફૂંક્યું કે આવી ભૂલ કોઈ અસ્થિર મગજનો માણસ હોય તો પણ ન કરે. મહેસાણાના કડીમાં તંત્રએ રેલવે અંડરબ્રિજના કામમાં બુદ્ધિનું પ્રદર્શન કર્યું અને તેના કારણે હવે તેમને વિરોધ પ્રદર્શનનો પણ સામનો કરવો પડી રહ્યો છે. કડીના સુજાતપુરા રોડ પર આવેલો રેલવે અંડરપાસ લોકોના જિંદગીના વીમા પાસ કરાવવાનો એક સૌથી મોટો અંડરપાસ બની ગયો છે, કારણ કે તંત્રને તો લોકોની જિંદગીની કોઈ જ કિંમત નથી. હકીકતમાં આ બ્રિજની શરૂઆતમાં બનાવાયેલો કાટખૂણો નડતરરૂપ બનતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. કાટખૂણાના કારણે અંડરપાસમાં સામેની તરફથી આવતું વાહન દેખાતું જ ન હતું અને રાતના સમયે તો અહીં લાઇટ પણ ન હોવાથી જે પણ વાહનો અહીંથી પસાર થતા તમામને અકસ્માતનો સામનો કરવો પડતો. આખરે વારંવાર રજૂઆત કર્યા બાદ રેલવે સત્તાધીશોએ દિવાલ તોડવાનું કામ શરૂ કર્યું. લોકો સાચું જ કહે છે કે તંત્રના આંખે પાટા બાંધેલા હોય છે અને કાન પણ બહેરા હોય છે.